Good morning, sorry, good morning નહીં, ગુડ ઇવનિંગ બધાને. કેમ છો ભાઈ? મજામાં છો? તો ભાઈ, હજી તો હું જાગ્યો છું અત્યારે. મારે તો આજે તો હવે 4 દિવસની આજથી કન્ટિન્યુ રજા છે. તો સ્વાગત છે તમારું બધાનું આજના એક નવા બ્લોગમાં. તો આજનો દિવસ તો જો મારે જો આજે ટાઈમ પાસ કરવામાં જ જશે. તો હું ભાઈબંધને બધાને કાલ સાંજે તો વાત થઈ ગઈ અમારે કે ભાઈ, આપણે ક્રિકેટ રમવા જવાનું છે ને બીચ ઉપર જઈશું બેસવા, અને પણ હવે ખબર નહીં હું આજ સફળ થાય. તો જોઈએ, આજ તો જવું છે, જીમમાં જવું છે. જીમ હું આવ્યો ત્યારનો હું એક વખત હજી ખાલી જોવા જ ગયો હતો, પણ એ અમારા માટે ફ્રીમાં છે. પણ જોવા આજે જવું છે ખરેખર જીમમાં. મને ઓલો ભાઈ કહેતો મને કે આપણે બે આજે જીમમાં જઈશું એમ. મને કે બોડી થાકતી નથી, ઊંઘ નથી આવતી, રાતના 6, સવારના 6 વાગ્યા લગી ઊંઘ નથી આવતી. મેં કીધું કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે બે જઈશું જીમમાં. તો જો આપણે જાગી ગયા છીએ અને જો હવે ચા બાર પીવાની તૈયારી કરશું. અને જો બહારનું વાતાવરણ તો હું તમને કહું કે બહારનું વાતાવરણ તો જો હજી મસ્ત આવું થઈ ગયું છે. જો અત્યારે વાગ્યા 12:30 રાતના, હા સોરી 1 વાગ્યો, 1 વાગ્યો, સવારનો 1 વાગ્યો. ખબર ને આ પબ્લિક હોતું કેમ નથી હજી? સવારનો 1 વાગી ગયો છે, એટલે રાતનો 1. ચા બનાવી છે. ચાલો પહેલાં કપડાં ધોવા નાખી દેવાના છે. જો કપડાં છે ને હું આવી રીતે આમાં ભરીને રાખું છું બધા એમ, પછી બધા કપડાં એક હારે ધોઈ નાખવાના એમ. તો હવે કપડાં ધોવા નાખી દઉં એટલે એની રીતે ધોવાઈ જાય. સારું, અહીંયા ધોવાની માથાકૂટ નથી ભાઈ. ધોવાની માથાકૂટ હોય તો મારે રજા કપડાં ધોવામાં જ જાય ભાઈ. તો જો આ મારું વોશિંગ મશીન છે, નાખી દેવાના, ભરી દેવાના બધા. તો બગડી ગયું હતું જો નાખ્યું તો ફોદો થઈ ગયું. તો આજે ભાઈ બહુ ટાઈમ પછી મને એવું લાગ્યું કે ભાઈ દૂધ ઓરિજિનલ લાગે છે આ, કારણ કે કેટલા એક અઠવાડિયા ઉપર થઈ ગયું. હવે દૂધ બગડી ગયું અત્યારે. જો હવે નાખવું પડે. જો હવે બનાવશું આપણે પાવડરની ચા. પાવડર પડ્યો આપણી પાસે, દૂધનો પાવડર. હવે પાવડરની ચા બનશે ભાઈ. તો ભાઈ આપણી ચા રેડી છે, હવે પી નાખી. એક નંબર ભાઈ. આ મારો જૂનો મોબાઈલ છે અને જૂના મોબાઈલમાં હું વાપરતા વાપરતા છે ને આમ કરતો ને તો ડિસ્પ્લે બહાર આવી ગઈ. હા, આમ પડી મોઢા ઉપર ડિસ્પ્લે પડી, બોલો. તોય ડિસ્પ્લે ચાલુ હતી. ને પછી હવે તો ભાઈ આપણે કર્યું કે જો ફેંકી હતી, પરમનન્ટ ચોંટાડી દીધી, કારણ કે હવે આ મોબાઈલ પતી જાય, ભલ પતી જાય, તો આ બીજો છે આપણી પાસે. જો તમે આને છે ને ફેંકી હતી ને પરમનન્ટ ચોંટાડી દીધું. ઢાંકણું પાછળનું ઢાંકણું નીકળી જતું હતું, આગળ ડિસ્પ્લે નીકળી જતી. તો હવે ફેંકી દીધી ને ચોંટાડી દીધું, જો પરમનન્ટ ચારેય બાજુ ચોંટાડી દીધું. હવે જોઈ દો, ચાલુ કરી દઉં. લે, ચાલુ નથી થતો લાગતો.
હા, અલા ચાર્જિંગ નથી હશે, ચાર્જિંગમાં મૂકવા દો. હા, જીવે છે જો, હજી જીવે છે મોબાઈલ. હો ભાઈ ભાઈ. તો પાછા હવે જઈએ છીએ હોટલે બ્રેકફાસ્ટ કરવા માટે, કારણ કે અહીંયા બનાવવું બધું બહુ આળા ચડે છે. આજે તો કે બટેકા પૌવા બનાવવાનો પ્લાન હતો, પણ બહુ આળા ચડે છે, એટલે સાના માના હોટલે જઈને સાના માના બ્રેકફાસ્ટ કરતા આવી. તો હાલો હવે જઈશું હોટલે, બ્રેકફાસ્ટ કરતા આવી. તો હવે અમારે સવાર પડી છે, અત્યારે પડી જો હવે. વાહ, કેટલું મસ્ત વાતાવરણ છે આમ જો છે ને, સવાર પડી ગઈ છે જો. જઈશું હવે હોટલે. જો પાછળની લાઇટ બંધ નથી, આ બિલ્ડિંગની લાઇટ. જો બસ આવી ગઈ છે આપણી, બસમાં બેસી જઈશું આપણે છેલ્લે, બરાબર ને? જા.
A few minutes later.
તો પછી આપણે હોટેલે પહોંચી ગયા છે ને, આપણે જો આપણો નાસ્તો લઈ લીધો. સવાર નાસ્તામાં જો કે હું બધું બીજું બ્રેડ ને એવું તો કાંઈ ખાતો નથી, પણ બે સંતરા ને એક કેળું ને થોડાક દાળ રાઈસ લઈ લીધા, બસ દાળ ભાત કે ને એ સવાર સવારમાં બસ હું આ ખાઉં. મને બ્રેડ ને એવું સવાર સવારમાં ભાવતું નથી, તો જો ખાઈ લીધું.
2 hours later.
તો એમાં એવું છે, હવે આપણે છાંટવાની છે મોનોકોટો દવા. ભાઈ દવા છાંટવાનું કામકાજ ચાલુ કરી નાખ્યું છે. જો હું દવા લઈને આવ્યો છું મોનોકોટો આપણી, આ ખબર નહીં કઈ દવા છે, પણ દવા લઈને આવ્યો છું. અને આ એની પિચકારી લઈને આવ્યો છું, એટલે પંપ જેવું સમજો, સ્પ્રે ગન. આ બધી છાંટી દેવી છે. જો આમ બધે કોકરોચ બહુ નીકળ નીકળ કરે છે, તો આખી રૂમ ભરાઈ ગઈ છે. અને એમાં એવું છે, આજે મારો રૂમ પાર્ટનર આવવાનો છે નવો, તો એનું સ્વાગત કરવું પડશે મારે તો, કારણ કે હવે એકલા તો ભાઈ રહેવાય એવું છે નહીં. હવે એકલા આઝાદી હતી ને એ બધી પૂરી થઈ ગઈ. હવે કોઈક નવો કોક આવે છે, ખબર નહીં કોણ આવતો હોય. પણ હવે આ ડબલા બબલા બધું છે ને ફેંકી દઈશું આપણે, હવે આ કંઈ રાખવાનું નથી થતું. ખબર નહીં કઈ કન્ટ્રીના, હું તમને મળાવીશ એની આ રીતે ભાઈ કયો મારો રૂમ પાર્ટનર નવો આવે છે, તો જોઈએ. હવે પહેલાં તો હું દવા છાંટી લઉં બધી, પહેલાં હું મિક્સ કરી લઉં.
A few minutes later.
તો પછી પાછા હોટલે ઉપડ્યા, કારણ કે મને ચડ્યું હતું માથું. માથું એવું ચડ્યું કે એની વાત જવા દો, કારણ કે લગભગ મને એમ છે દવા બહુ સ્ટ્રોંગ હતી ને એટલે ભાઈ મોનોકોટો ખબર નહીં કઈ દવા હોય, ફૂલ સ્ટ્રોંગ હતી. તો માથું ચડ્યું હરખાઈનું. તો મેં કીધું હવે જાઓ, હું એકાદો જ્યુસ પીતો હોઉં હોટલે મસ્ત સારું એવું. તો ભાઈબંધને ફોન કર્યો કે હાલ જ્યુસ પીવા. તો પછી મેં તો ભાઈ ના પાડી, મેં કીધું હું રૂમ હવે સાફ નહીં કરું. તો જો મેં ભાઈને કીધું, અહીં કણ ત્યાં અમારો ક્લીનર હતો ને એને કીધું, મેં કીધું ભાઈ તું રૂમ સાફ કરી દે, મારાથી હવે નહીં થાય કાંઈ કારણે. તો દવા છાંટી પછી સાફ કરવા માટે મેં બીજાને બોલાવ્યો.
તો ભાઈ એમાં એવું છે ભાઈ, મને છે ને આ દવા છાંટીને, આ ખબર નહીં કઈ છાંટી દવા, બહુ ભાઈ બહુ સ્ટ્રોંગ દવા હતી ભાઈ ખરેખર યાર.
જો ભાઈ ભીં પડી ગઈ ભાઈ હરખાઈ નહીં.
એટલી સ્ટ્રોંગ હતી કે ભાઈ મને માથું ચડી ગયું, માથું ચડી ગયું તો આંખ્યું લાલ થઈ ગઈ. તમને દેખાય તો ઠીક છે ભાઈ, ખબર નહીં કે ભાઈ દેખાતું હોય ન દેખાય. આંખ્યું લાલ થઈ ગઈ મારી, એવું એટલું આમ અહીંયા ચડી ગઈ ને ડાયરેક્ટ મગજમાં જ ચડી ગઈ દવા, મને એવું થયું. તો પછી હું હોટલે ગયો, થોડુંક ખાધું, ઠંડુ પાણી, ઠંડુ પીધું, મોઢું ધોયું, પછી થોડોક આરામ કર્યો. તો હવે થોડુંક સારું લાગે છે ભાઈ. ઓલા ભાઈને મેં ક્લિનિંગ કરવા બોલાવ્યો, મેં કીધું ભાઈ તું આવી જા અને આ દવા બવા જે છાંટેલી છે ને એ બધી હરખું કરી દે, હવે મારા કંટ્રોલમાં નહીં રે, મને મજા નથી. તો એ ભાઈ આવ્યો અને બધું ક્લીન કરીને ગયો, બધું રૂમ ને બધું મોપ મારીને બધું કમ્પ્લીટ કરીને ગયો. આમ તો આ નવો છોકરો આવવાનો હતો ને એટલે સાફ સફાઈ બધું કરીને ગયો. તો એવું છે ભાઈ, હવે દવા છાંટીને કદાચ મને એટલું જરાક થયું તો વિચાર કરો ખેડૂતોને કેમ થતું હશે. મારા પપ્પા તો ભાઈ હું કાંઈ વસ્તુ નો મોઢે માસ્ક બાંધે કે નો કાંઈ વસ્તુ કરે, એને કેમ થતું હશે, મને દી થાય છે. આખો દિવસ દવા છાંટતા હોય તો એને એમ થતું તો હશે. એ માથું કદાચ છે ને ખેડૂતોને દુખે ને દવા છાંટ્યા પછી, તો એ આના કારણે દુખે. તો બધાને હું એમ જ કહું છું ભાઈ કે જેટલા ખેડૂત ભાઈઓ હોય ને તો એ દવા છાંટતી વખતે માસ્ક પહેરો, હાથના ગ્લવ્સ પહેરો, પોતાની સેફટી વધારે જરૂરી છે ભાઈ ખરેખર. ચાલો હવે ડાયરેક્ટ મળશું હવે સાંજે સીધા, કારણ કે હવે જવાનું છે મારે મારા ભાઈબંધને લઈને બીચ ઉપર, બસ એની હારે મજા કરવાની છે, ફરવાનું મજા કરવાની એવું છે. તો હવે હું ઘડીક સૂઈ જાઉં, આરામ કરી લઉં, કારણ કે હજી માથું થોડું થોડું દુખે છે. મને કીધું કે ભાઈ તું આરામ કરજે એમ.